Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોરીલા પિકઅપ બસસ્ટેન્ડની હાલત, તંત્ર અને પંચાયતમાં ગંભીર ખામી અને નિષ્ક્રિયતા. થરાદ તાલુકાના મોરીલા ગામના પિકઅપ બસસ્ટેન્ડની બિસ્માર હાલત એ સ્થાનિક તંત્ર અને ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતા અને અસફળતા માટે ચિંતાનો વિષય બની ગઈ છે. ગામના નાગરિકો અને મુસાફરો, જે દરરોજ આ સ્ટેશનનો ઉપયોગ કરે છે, આ સમસ્યાને લઈને આરામદાયક યાત્રા કરવા માટે મૌલિક સુવિધાઓની માંગ રાખી રહ્યા છે, પરંતુ તંત્ર તરફથી તેમને કોઈપણ પ્રકારના સમાધાન પ્રાપ્ત થવાની આશા નથી. એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે ગ્રામ પંચાયત અને તંત્ર સતત આ પ્રોજેક્ટ માટે જરૂરી જોગવાઈઓ પર ધ્યાન આપતા નથી. કોઈ દસ્તાવેજીકરણ અને કાર્યપ્રણાલી ઉપલબ્ધ નથી, જે ફરતી મુસાફરોને અને સ્થાનિકોને ખોટી કામગીરીનો સામનો થાય છે. દિવસે ને દિવસે આ વિસ્તારમાં સંકટ અને અનિયમિતતા વધી રહી છે. સ્થાનિક સરપંચ અને અન્ય અધિકારીઓ દ્વારા આ વિષય પર કોઈપણ પ્રકારના નિર્ધારિત સમયગાળા માટે કોઈ ચોક્કસ નિવેદન કે નિર્ણય ન લેવાતા લોકોની રાહતના અવસર એક પછી એક ગુમાતા ગયા છે. જૂની રજૂઆતો અને દાવાઓ માત્ર દસ્તાવેજોમાં જ રહેતા હોય છે, પરંતુ જમીન પર કોઈ પગલાં ન દેખાય છે. સમજાવટ માટે સમય આવી ગયો છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર લોકોએ તંત્ર પર સખત દબાવ ઉમેરવાનું નક્કી કર્યું છે અને હવે સમય આવી ગયો છે કે તંત્ર આ સમસ્યાને શ્રેષ્ઠ રીતે હલ કરવા માટે તરત જ યોગ્ય પગલાં લેશે. કોઈ અઘટિત ઘટના ઘટશે તો જવાબદારી સંપૂર્ણપણે આ તંત્રની રહેશે. પત્રકાર હમીર.
શું નામ સાહેબ તમારું?
મારું નામ ભાવેશ રબારી.
કયા ગામના છો?
હું કળશ લુહાણાથી.
અહીંયા ક્યાં જાઓ છો પ્રવાસમાં?
અહીંયા પ્રવાસ જાઓ એ વડવાળા મરતોલી.
મરતોલી.
હા.
બરોબર. અત્યારે તમે ક્યાં આગળ ઊભા છો?
અત્યારે ઊભા છે થરાદ તાલુકાનું મોરીલા ગામ.
મોરીલા ગામ, જ્યાં બસ સ્ટેન્ડની અંદર.
હા, બસ સ્ટેશનની રોડની નજીક જ છે.
બરાબર.
હા.
જે બસ સ્ટેન્ડની હાલત શું છે અત્યારે?
બસ સ્ટેશનની આ જેટલા પ્રવાસીઓ ચાલે ને, વરસાદનો માહોલ બહુ છે. તો મતલબ ક્યાં ઊભું રહેવાની જગ્યા જ નહીં. આના અંદર ઊભા રહીએ ને તો અમને પણ ડર લાગે કે આ પૂરું તૂટેલું છે અને કેવી રીતે ઊભું રહેવું. દેખો તમે આના ખોપડા જોઈ લો અને આ ગાયનું ગોબર, મતલબ આની હાલત બહુ ખરાબ છે.
બરોબર.
પ્રવાસીઓ આના અંદર રહે જ કેવી રીતે?
હા.
બેસવું ક્યાં? સાફ સફાઈ બિલકુલ નહીં.
હા.
તમે બહારથી જોઈ શકો છો, આ પ્રવાસીઓ આ રોડ ચાલે, પ્રવાસીઓ દેખો ક્યાં ઊભું રહેવાની જગ્યા છે નહીં. અને આ મોરીલા ગામનું બસ સ્ટેશન છે.
બરોબર.
બસ સ્ટેશનની બિલકુલ કન્ડિશન ખરાબ.
હા.
દૂરથી અમે જોઈએ ને તો ડર લાગે કે અંદર જક ના જાય.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ કે આ થરાદ તાલુકાના મોરલા ગામે બસ સ્ટેશન નવું બનવું જોઈએ.
બરોબર.
બીજું કાંઈ માંગ નહીં.
ઓકે.
ઓકે.
આપ પ્રવાસી છો.
હા.
અહીંયા સ્થાયી વિરામ કરવા માટે આપણે
હા, વિરામ કરવા માટે કે આરામ કરીએ, પણ અમને એવું લાગે કે આરામ કરવા જેવી જગ્યા હે નહીં, ક્યાંય ઝાડ નીચે બેસી જઈએ કે ડર લાગે એટલો.
ઇન કેસ અત્યારે ચાલે છે કે જો બસ સ્ટેન્ડનું કામ જો અઘટિત ઘટના બને તો જવાબદાર હવે અત્યારે
હા. તેની સરકાર જવાબદાર, ગવર્મેન્ટ હોય.
ઓકે.
કેમ કે એને બનાવવું જોઈએ.
100%.
હા.
Okay, thank you.
Thank you.